નાની વાતમાં આપણે આજે સગુણદાસની શિક્ષાપત્રી શિક્ષામાળામાં નવ્વાણું પાના નંબર પર એક વાર્તા આપેલી છે, એ વાર્તા વાંચશું. વાર્તા તો બહુ મોટી છે, નવ્વાણું પાના નંબરથી એકસો ને ત્રેવીસ પાના નંબર સુધી ચાલે છે. નવ્વાણું પાના નંબર પરથી એકસો ને ત્રેવીસ સુધી ચાલે છે, પણ એમાં એક બે ભાગ છે, એમાં આપણે બે ભાગ લેશું એટલે લગભગ આનો મેસેજ આપણને સમજાઈ જશે શું છે. કડી આપેલી છે કે મહાત્મય તજ ભજ ભગવદ કું વેહી હાંસલ વેપાર. તું તારું મહાત્મય મોટાઈ મૂકી દે અને પ્રભુને ભજ, આ વેપારમાં એ જ હાંસલ મેળવવાનું છે. હવે ઉદાહરણ છે, એક બ્રાહ્મણ યુવાનીમાં જ પ્રભુની પ્રેમી બની ગયા. તન મન ધનથી તેના ગુણાનુવાદમાં મસ્ત બન્યો હતો. પોતે નિવૃત્તિ પરાયણ બની ગયો અને તેના ઘરમાં ખાવા પીવાના સાસા થવા લાગ્યા. સ્ત્રી કોઈ બ્રાહ્મણના ઘરનું કામ કરવા લાગી. જે કાંઈ પણ આવે તેમાંથી પતિને છોકરાઓને ખવડાવે અને વધે તો પોતે ખાય, કદાચ ન વધે તો એમ જ ચલાવી લેતી, પણ પતિને કોઈ દિવસ કટુ શબ્દ કહેતી નહીં. સ્ત્રીનું શરીર ધીરે ધીરે દુર્બળ થવા લાગ્યું. પતિએ જોયું, જાણ્યું કે આ સ્ત્રીનું શરીર દુર્બળ થઈ રહ્યું છે, કારણ તો હું જ છું, કારણ કે હું કંઈ કમાવીને લાવતો નથી, તેથી ઘરનો બધો બોજો તેના ઉપર છે. પણ સ્ત્રી કેટલું કમાય? તેમાં સ્ત્રીએ કહ્યું કે ચાલો વાળું કરવા. પણ પેલા બ્રાહ્મણના મગજમાં એમ જ છે કે મારા કારણે સ્ત્રી દુર્બળ થઈ ગઈ છે, એટલે બીજા દિવસે એણે પરદેશ જવા વિચાર કર્યો. ગામમાંથી બીજે દિવસે ચાર વાણિક પુત્રો પરદેશ જવા તૈયાર થયા હતા. તેમની સાથે જવા, પરદેશ કહેતા બીજે ગામ, બીજે ગામ કમાવા જવાનું હતું. તેમની સાથે જવા બ્રાહ્મણ પણ તૈયાર થયો. પાંચે જણા ચાલી નીકળ્યા. કેટલાક દિવસે એક સારું શહેર આવ્યું અને બ્રાહ્મણની વૃત્તિ બદલાઈ ગઈ. પોતે વિચાર કરવા લાગ્યો કે અરે, મને આ શું કુમતી ઉપજી? સંસારને મારે શું? હું મારું કર્તવ્ય કેમ ચૂક્યો? સ્ત્રી છોકરાના નસીબમાં જેમ હશે એમ થશે. હું તેમને શું નિભાવી દેવાનું? સૌ સૌના કર્મનુસાર થયા જ કરે છે, તેમાં હું શું ફેરફાર કરીશ? પ્રભુ એવા દયાળુ છે, તે દરેકની ક્ષણે ક્ષણની સંભાળ રાખવા સમર્થ છે, તો હું તેનું જ ભજન સ્મરણ મૂકીને ખોટા હવાતિયા મારવા કાં લાગી પડ્યો?
માટે હવે મારે તો આ ઉપાધિ મૂકી આ જ ગામમાં જે કોઈ પણ સ્થળે રહેવાની સગવડ થાય ત્યાં રહી જવું વ્યાજબી છે. એવો વિચાર કરીને સાથેના મિત્રોને કહ્યું, ભાઈ, તમારે જવું હોય તો તમે સુખેથી જાઓ, હું તો અહીંયા જ રહીશ. એમ કહીને પોતે એ ચાર જણથી છૂટો પડીને ગામમાં રહ્યો. ગામમાં એક ભગવતી વાણિક ગ્રહસ્થને ત્યાં મંદિર હતું, પણ સેવા કરનારની અગવડતા હતી. એ બ્રાહ્મણ તેની પાસે ગયો. શેઠે કહ્યું કે મારે એક માણસની જરૂર છે. બ્રાહ્મણ કહે, શેઠ, સેવા માટે તો આપને કહેવું નહીં પડે, હું સેવા કરીશ, પણ સેવા સિવાયનું કામ હું નહીં કરું, મારાથી નહીં બને. મારે મફત જ સેવા કરવી છે. હું હંમેશા ફક્ત એક વખત પ્રસાદ લઈશ અને દર માસે ફક્ત એક આનો પગાર લઈશ, મારે બીજું કાંઈ નથી જોતું. આમ નક્કી કર્યું, એક વર્ષનું નક્કી કર્યું. જોત જોતામાં વરસ દિવસ આનંદ આનંદથી સેવા સમરણમાં નીકળી ગયું. તેથી શેઠે કહ્યું, ભાઈ, તારું વરસ પૂરું થઈ ગયું, તારે દેશમાં જવું હોય તો સુખેથી જઈ આવ, પછી નવું વરસ શરૂ કરજે. બ્રાહ્મણે કહ્યું કે દેશમાં જવાની તો મને બિલકુલ ઈચ્છા નથી, કાલે હું ગામ ફરીને આવું, ગામ મેં જોયું નથી, પછી પાછી નોકરી ચાલુ કરી દઈશ. હવે ગામમાં ફરવા જાય છે, તેમાં પોતાના ગામનો લખો નામનો વેપારી એને મળ્યો. બંને અરસપરસ હળ્યા મળ્યા, ખુશીની વાતો કરી. મંદિરે તેડી ગયો, જ્યાં એ નોકરી કરતા હતા ત્યાં. શેઠને મળાવ્યા. શેઠ બ્રાહ્મણને કહેવા લાગ્યા, ભાઈ, તમારે ગામડે ન જવું હોય તો ઠેઠ સુધી આ ગામનો સથવારો છે, તમારે દેશમાં ખર્ચી મોકલવી હોય તો ખુશીથી મોકલો. શેઠે તેને બાર આના ગણીને આપ્યા. તે લઈને બ્રાહ્મણ બજારમાં ગયો અને ચાર દાડમ ઘણા જ સુંદર લાવીને પેલા ઠાકોરજીને અર્પણ કર્યા. તેની એક કોથળી સીવી અને લાખાને આપી અને કહ્યું, આ મારું સંપેતરું લેતા જાઓ. લખો ત્યાંથી રવાના થયો. હવે ભાગ બીજો શરૂ થાય છે. લખાને આવવાના રસ્તામાં એક સુંદર મનોહર શહેર છે. ત્યાંના રાજાને પતનો રોગ થયેલ છે. હવે બધા મૂંઝાણા છે, આ રોગ મટતો નથી. ત્રિકાળ જ્ઞાની પંડિતને બોલાવે છે, ઉપાય પૂછે છે. પંડિતે કહ્યું, મહારાજ, આપનો રોગ ઘણો ભયંકર છે. લખો નામનો એક વેપારી આવે છે, એની પાસે કોથળીમાં ચાર દાડમ છે. જો આ ત્રિકાળ જ્ઞાની છે એટલે એને ખબર છે, એટલે ઈ એની શક્તિથી જોવે છે કે આના હાથમાં ચાર દાડમ છે, ઈ જો તમે ખાઓ તો તમને તદ્દન સારું થઈ જાય.
લખો પોતાના માણસો સાથે ચાલ્યો આવે છે અને રાજાએ ત્યાં આગળ એના માણસો મૂક્યા છે કે લખો આવે એટલે એને સીધા મહેલે લઈ આવજો. લખો આવવાના સમાચાર મળતા રાજાના માણસો આગ્રહથી માન સહિત પોતાને ત્યાં તેડી લાવ્યા અને રોક્યો પોતાના મહેલમાં. લખો જવાને ઘણો આગ્રહ કરે છે, પણ રાજા રજા આપતો નથી. રાજા કહે છે, આપની પાસે કોથળીમાં જે ચાર દાડમ છે ને એ મને આપો. મારા શરીરનો રોગ અસહ્ય છે, તે તમે નજરે જોઈ શકો છો. જીવન ઉપર મને ઘણો કંટાળો આવે છે. ફક્ત એક અંતિમ આશા જ છે, તે દાડમના બી જો હું ખાઉં તો મારી કાયા કંચન જેવી થઈ જાય, પણ એ દાડમથી મારું જીવન ટકી રહેશે એમ મને આશા છે. હવે લખાભાઈને મૂંઝવણ થઈ. લખાથી ના કહી શકાય નહીં. તેને તુરત જ કોથળી કાઢી અને રાજાના હાથમાં આપી દીધી. રાજાએ તો એ સૂંઘી, સૂંઘતા વેત જ શરીરમાં ઠંડક ઠંડક થઈ ગઈ. એક ઘણો ચાલાક માણસ બેઠો હતો. તેણે ઘણી જ ચાલાકીથી એક કોથળીમાંથી દાડમ કાઢી અને તેની ડગળી કાઢી અને તેમાંથી બી કાઢી લીધા હતા અને તેમાં સાચા મોતી ભરી દીધા. દાડમ હતા એમના એમ જ પેક કરીને કોથળીમાં લાખાને પાછી સુપ્રત કરી આપી દીધા. હવે ઓલાએ તો ખાલી સૂંઘ્યા જ છે અને એને સારો અનુભવ થયો. લખો આ બાબતથી તદ્દન તદ્દન અજાણ છે. રાજાએ દાડમને પ્રેમથી લીધા. રાજાનું શરીર સારું થઈ ગયું. હવે રાજાએ તો દાણા દાણા અંદરથી કાઢી લીધા છે અને રાજાએ ખાઈ લીધા. ઓલા લખાને એમ છે કે અંદર દાણા છે. લખાને પાછા દાડમ આપી દીધા છે. ઓલા ચતુર વ્યક્તિએ દાડમ કાઢી લીધા, તે અંદર એ બી કાઢી લીધા છે અને એમાં સાચા મોતી ભરી દીધા છે. એટલે હવે લખાને ખબર નથી કે આમાં દાડમના દાણા નથી, સાચા મોતી છે. લખો પોતાને ઘરે આવ્યો. પોતાના છોકરાને મોકલીને બ્રાહ્મણની સ્ત્રીને બોલાવી અને બ્રાહ્મણની સ્ત્રીને હાથોહાથ ચાર દાડમ આપી દીધા. સ્ત્રી હર્ષાવેશમાં કોથળી તોડી અને કોથળી જોયું તો ફક્ત ચાર દાડમ નીકળ્યા. તે જોઈ બાઈ ઘણી શોકાતુર બની ગઈ. પણ સતી સ્ત્રી છે ને, સતી સ્ત્રીને પતિ પ્રત્યે અભાવ તો હોય જ નહીં. આ વાક્યમાં આપણને, આ વાર્તામાં આપણને આ પણ શીખવાય છે. એટલે આ સ્ત્રી, સતી સ્ત્રી અને સમર્પણ ભાવ, આ બે વસ્તુ આપણે જાણવા મળશે આમાં. તો આ વાક્ય છે કે સતી સ્ત્રીને પતિ પ્રત્યે અભાવ તો હોય જ નહીં. તેણે સ્વગત વિચાર કર્યો કે અહો, આજે ગયાને એક વર્ષ થયું, છતાં હજુ કાંઈ નહીં ને ફક્ત ચાર દાડમ.
હે ભગવાન, હશે એમની પાસે કાંઈ નહીં હોય તો પછી ક્યાંથી મોકલે? તેમના કુશળ સમાચાર આવ્યા તો પણ મારા મનને ઘણો આનંદ થયો. એ મુજબ પોતાના મનને સમજાવ્યું અને પ્રભુ પ્રાર્થના કરી. એક દાડમની ડગડી કાઢી તો તેમાંથી સાચા મોતીનો ઢગલો થઈ ગયો. એ જોઈ બાઈ ઘણી સાનંદાશ્ચર્ય પામી અને કહેવા લાગી, વાહ ભગવાન વાહ, તમારી લીલા તો અનંત છે. જેણે ચાર દાડમ સાચા મોતીના ભરીને અહીં મોકલ્યા છે તેની પાસે ત્યાં શું નહીં હોય? એ મુજબ પ્રભુની કૃપા ચાહીને એક મોતી રાખી બાકીના બધા દાડમમાં ભરી કોથળી હતી તેમની તેમ પાછી પેક કરી પેટીમાં મૂકીને પેટીમાં મૂકી દીધી. એક મોતી લઈ બાઈ કોઈ મોટા ઝવેરી પાસે ગઈ, એક જ મોતી, અને તેની કિંમત કરી. મોતી જોઈ ઝવેરી વિચારમાં પડી ગયો. એક મોતીની કિંમત સવા લાખ રૂપિયા થઈ. જો આખા ચાર દાડમ મોતીથી ભરેલા છે એમાંથી એક મોતીની કિંમત સવા લાખ રૂપિયા થઈ. તેથી તેમાંથી પચીસ હજાર લીધા ને બાકીના એક લાખ રૂપિયા તેના ધણીના નામે જમા રખાવ્યા. લક્ષ્મીબાઈ મહાચમત્કારી છે, ગાંડાને ડાયા બનાવે અને લક્ષ્મી વિનાના ડાયા પણ ગાંડા મનાય એવી એની બલિહારી છે. કહ્યું છે કે ગ્રથ વિનાનો ગાંગલો ને ગર્તે ગંગાજી શેઠ. રૂપિયા આવ્યા તેથી બાઈને નવું જીવન આવ્યું. પચીસ હજાર રૂપિયામાંથી થોડી જમીન લઈ ત્યાં મહાન વિશાળ મકાન બંધાવ્યું. જો આ સમય એ છે કે જ્યારે અડધા આના, એક આનાનો એને પગાર નક્કી કરેલો અને આ પચીસ હજાર રૂપિયાની, એટલે એ વખતની આ સમયની આ વાત છે. કેટલાક માણસો રાખી ખેતીવાડીનું કામ શરૂ કરાવી દીધું, તેમજ એક બે ડાયા માણસો રાખીને ધીરધારનો ધંધો પણ ચાલુ થઈ ગયો. ગઈકાલની રાંક બ્રાહ્મણી આજે શ્રીમંત બની ગઈ. સૌ તેમને શેઠાણી કહેવા લાગ્યા. એવી પ્રભુની માયા મહા અજબ છે. આ વાર્તાનો બીજો ભાગ છે. બીજું આગળ તો હજી ઘણું છે મારા વાલા, પણ આપણને સારાંશ આમાં જ મળી જાય છે એટલે આગળ વધુ ન લેતા. આમે આમાં આપણને બે વસ્તુ સમજાવી કે સતી સ્ત્રી હોય, પતિવ્રતા સ્ત્રી હોય, એને પોતાના પતિ પ્રત્યે અભાવ ન આવે અને પોતાના પતિ પ્રત્યે એવો ભરોસો હોય કે જે કાંઈ પણ કરે છે એ યોગ્ય જ કરે છે. એટલે આપણે આપણા અલૌકિક, આપણા ઠાકોરજી આટલા ચાર દાડમ આવ્યા એક વર્ષ પછી, છતાં પણ એને મનમાં અભાવ ન આવ્યો. એને ભરોસો છે કે જે કાંઈ પણ છે યોગ્ય જ હશે, મને કુશળ સમાચાર તો આવ્યા. આ ઉપરથી આપણે એ સમજીએ છીએ કે આપણા ઠાકોરજી આપણા જીવનમાં ગમે તેવી આપણને પરીક્ષા કરે તો આપણા ઠાકોરજી પર આપણે અભાવ નથી લાવવાનો, આપણે અન્યાશ્રય કરવા નથી લાગી જવાનું, આપણા ઠાકોરજી પર ભરોસો રાખવાનો છે. એ જ પતિવ્રતાનો ધર્મ છે, એ આ લૌકિક પત્ની દ્વારા આપણને સમજાવે છે.
બીજું, શરૂઆતમાં જ્યારે બ્રાહ્મણને એમ થયું કે હું આ લૌકિક પ્રપંચમાં ક્યાં હલવાણો, મારે તો ઠાકોરજીની સેવા જ કરવી હતી, જેનું જેવું નસીબ હશે, એવું સમજીને એનો સમર્પણ ભાવ હતો. એણે સમર્પણ ભાવ કરીને આખું વર્ષ જીવન જીવ્યું તો ઠાકોરજીએ એના કુટુંબવાળાનું વિચાર્યું જ, એનું પણ વિચાર્યું અને એના કુટુંબનું પણ વિચાર્યું. એટલે કે જેનું અલૌકિક સુધરે છે એનું લૌકિક તો ઠાકોરજી સુધારે છે, સુધારે છે ને સુધારે છે, પણ કસોટી કરે છે. એ આ બે પ્રસ આ બે આપણને મોટા મેસેજ મળે છે, શીખ મળે છે કે લૌકિક સંબંધમાં પણ એની પત્નીને એના પતિ પ્રત્યે પતિવ્રતાપણું કેટલું બધું છે, સતી સ્ત્રી છે કેટલું બધું છે સમજાવે છે. તો આપણે પણ આપણા ઠાકોરજી પર ભરોસો રાખવો જોઈએ અને લૌકિકને મૂકીને અલૌકિક સાધવા જઈએ તો લૌકિક તો જાતે સધાઈ જવાનું છે. એ આપણને આ વાત પરથી જાણ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.